વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં વિશ્વામિત્રીની સપાટી વધતા લોકો અલર્ટ મોડમાં. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોએ વાહનો બ્રિજ પર પાર્ક કરી દીધા. ગયા મહિને પૂરમાં વાહનોને નુકસાન થયું હતું. આ વખતે પૂરમાં વાહનોને નુકસાન થાય તે પહેલા લોકોએ બ્રિજ પર વાહનો મૂકી દીધા. વડોદરાના ઉર્મી બ્રિજ પર વાહનોની લાંબી કતાર જોવા મળી. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે વડોદરાના અને આ જે વાહનોની કતાર તમે જોઈ રહ્યા છો એ લોકોનો ભય છે, કારણ કે અગાઉ જ્યારે બે વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે લોકોને વાહનોમાં મોટા પાયે નુકસાન થયું હતું અને ફરીથી એ જ પ્રકારની સ્થિતિ ન સર્જાય અને લોકોએ નુકસાન ન વેઠવું પડે તે માટે લોકોએ અગમચેતીના ભાગરૂપે ઉર્મી બ્રિજ પર આ વાહનો પાર્ક કરી દીધા છે. વડોદરાના ઉર્મી બ્રિજ પરના આ દ્રશ્યો, અહીં વાહનોની લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે, કારણ કે વિશ્વામિત્રી ફરીથી ભયજનક સપાટીની એકદમ નજીક પહોંચી ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે અને ફરીથી પૂરની પરિસ્થિતિ સર્જાય તો વાહનોને નુકસાન ન થાય અને લોકોએ નુકસાન ન ભોગવવું પડે તે માટે આ સાવચેતીના પગલાં લીધા છે.